ગુડ મોર્નિંગ દોસ્તો, ફરીથી તમારા ભાઈના ન્યૂ વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે અમે ઉઠી ગયા છે 4 વાગે, તમે જોઈ લો. અને જઈએ છીએ બરોડા જવાનું છે, એટલે 4 વાગે જાગી ગયા છે. મળીએ છીએ તમને પછી. આ રાકેશભાઈ, આ અરે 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 આ હતા એલા. આ છે આ. અરે અરે ડોન આપણે. અલ્પે, શું લેવા આવ્યો તું? ભણવા આવ્યો કે ડોબા ચારવા? હે, કઈ છે? હું ભણે? હે અલ્પે સવાર સવારમાં ડોબા ચારવા આવી ગયો.
બંધ કર.
દોસ્તો, આપણે ટેમ્પી બગડી ગઈ છે, ખેંચીને લઈ જઈએ છીએ. આર્ય રાકેશભાઈ, આર્ય આપણી ગાડી. એમ કર દે પેલા. મળીએ છે ગેરેજ પર જઈને. દોસ્તો, ટેમ્પીમાં તો બેટરીનો પ્રોબ્લેમ હતો, ખાલી બેટરી બીજી અડાડીને ચાલુ થઈ ગયું. હવે આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. ટેમ્પી આગળ ગઈ છે, આપણે પાછળ જઈએ છીએ આ ગાડી લઈને. મળીએ છીએ દોસ્તો પછી. દોસ્તો, આજ માટે બસ આટલું જ છે. આજે વધારે કશું જવાનું થયું નહીં, એટલે વધારે તમને કંઈ બતાવી શક્યો નહીં. હવે જઈએ છીએ આપણે જમવા, જમીન પછી આરામ, અને આવતીકાલે મળીએ દોસ્તો. Bye bye, good night.